અત્યારે તો સંતોનો ઇતિહાસ કહે, પણ આપણે તો શું કહેવું જોઈએ? એ પકડી લો મંગળ રે સાહેબ હમારી બાય રે, આ ભવસાગરમાંથી હે તારો રે. આ ગુરુ મારા ગાય મેં તો આવા મોરાર ના રે મહિમાન, હે ગાય રે ગુરુના આગમથી રે. કેવા કેવા ગુરુ મહારાજને એને એને સાહી લીધા છે, તમે વિચાર તો કરો. એને આખું જગતને છોડીને ગુરુ મહારાજને જગતનો તાજ માની લીધો છે. તો એને તો ગુરુ મહારાજ વૈયા ગયા પછી પણ હાજરમાં વાતું કરે ને વયું હું જાય છે, શરીર જન્મે છે ને શરીર મરે છે. ત્યારે તોરલદે કીધું કે જેસલ, તું આ વાતની ઉપર થોડોક વિચાર કરી લે, આ તારો બીજો અવતાર છે. જેસલનો અવતાર પહેલાં મક્ષિકા અને મયન નામનો હતો, અને ગુરુના આશ્રમમાં એને રતિ ભોગ થઈ ગયો, એને કારણે આ જેસલને સોરટો કર્યો અને તોરલદેને પૂતળી કરી. અને એને પછી એનો ઇતિહાસ બહુ લાંબો છે, પણ એને કીધું કે જેસલ, આપણે પેલો વાન પ્રસાદમાં કેવા હતા, અને ખરેખર બાવન પછી તો ખરેખર આ બધું સંપત્તિ છે ને એ છોકરા છે એને હોંપી દેવાનું, આ સંત મત છે. બાવન પછી તો તમે નિવૃત્ત થઈ અને બસ આ જ વાતની અંદર રસ્યા પૈસા રહ્યો, આવો સંત મત છે. આપણા સાઠ ને સિત્તેર ને એંસી થાય ને બસ ચાર ચાર છોકરા હોય ને ચાર ચાર બાઈઓ હોય ને તોય મોર પાવડો ને જઈએ, આપણા સંતો ના પડે છે. એટલે કીધું એને કે હવે તો થોડોક વિચાર કર, આ તો આપણો બીજો અવતાર છે. જેસલ કરી લે વિચાર, આ માથે જમકે રોમાર, આ સપના જેવો છે સંસાર, આ તોળી રાણી કરે છે રે પોકાર. એ આવો ને એ જેસલ રાય, આપણે આ પ્રેમ થકી મળીએ રે. અરે રે પૂરા આ સંત હોય ન્યા જઈ એ ભળીએ રે. આ જે કાંઈ બોલવું છૂટી રહેલું છે, આ બધાનો ભાવને લઈને બોલવું આવે છે. આ બોલવું આ કાંઈ વાંચીને નથી બોલતો, આ એને કાંઈ ઘરનું નથી. એટલે કે જેસલ આ અવતાર કેવો આવ્યો છે એમ, જેસલ તું થોડોક વિચાર કરે. હવે વિચાર જે માણસે કર્યો છે એની અંદરથી ચોક્કસ સાર નીકળ્યો છે. મૂળ વિચાર કર્યા વગરનું જેને જેને પગલું ભર્યું છે એને પછતાવાનો વારો ધરાય ધરાઈને આવ્યો છે, આવ્યો છે અને આવ્યો છે. પહેલેથી તે આજે સુધી જેને વિચાર નથી કર્યો એને હંમેશા પછતાવાનું. પછી વિચાર કાંઈ કામનો નથી, વિચાર કરવાનો છે એ પહેલાં. એટલે વિચાર છે ને એ મોટા મોટી વસ્તુ વિચારની છે.
અનુભવે આવ્યો છે અવતાર, એ માથે તું સત્ય ગુરુ ને ધાર, તો તો જાવો આપણે ધણીને રે દ્વાર, આ બેડલી રે ઉતારે ભવ પાર. એ આવો આવો એ જેસલ રાય, આપણે આવા પ્રેમ કરીને મળી રે જી. અરે રે પૂરા એ સંત હોય ન્યા એ ભળી રે જી. આનિત ઉઠી નાવાન જાય, એ કોયલા કદી ઉજળા ન થાય. આ ગુનક્યાને બેટડો થઈ જાય, હા બાપ ઈ તો કેવા કોને જાય. એ આવો ને એ જેસલ રાય, આપણે આવા પ્રેમ કરીને એ મળી રે જી. ગુનક્યા કદાચ નીકળે આમ છોકરો લઈને તો એ કે એ કોઈ કે ભાઈ કોનું આના બાપાનું નામ કોને દેવા જાય? તો આપણે છે એ તો બાપ વાળો આમ પટ્ટા પરવાના વાળી વાત છે કે ભાઈ તું બોલે છે તો કોના આધારે બોલે છે અને આ બોલે એનો બાપ કોણ છે? તો સેલેજ ફેંકીને લાખો ને કરોડો કહી દે આનો આ બોલે એનો બાપ મંગળ છે. આ પરવાના વાળી વાત છે, આ લગ્નવાળી વાત છે. અને ઓલા કદાચ ઉપદેશ નથી લીધેલો ને એ વાતો કરે ને તો એ વાતનું બાપુ દોઢિયું ન આવે. એટલે એને કીધું નીત ઉઠીને નાવાને જાય, આ કોલસા કદી ઉજળા ન થાય, ગુનક્યાને કદાચ વેશ્યાને બેટો થઈ જતી, બાપ કોને કહેવા જાય? તો આ જે વાત છે ને, આ રવિ ભાણ સંપ્રદાયની આ નિરાતની વાત, આ પટ્ટા પરવાના વાળી વાત, એને એમ કીધું કે આ બોલે છે તો કોના આધારે બોલે, તને કોણ બોલાવે છે, તારો બાપ કોણ છે, કોને શરીરને છોડી અને આ સુરતાને કહે છે? તો એ એમ જવાબ દઈ દે છે કે આ તો મારો ગુરુ તો જેમ છે એમ એમ, કારણ કે પટ્ટા પરવાના વાળી નિશાનવાળી વાત છે. હવે ઓલે ગુરુ જ નથી ધાર્યો, અમારે ખોડીદાસ છે, વાત કરે ઠેઠ હુજીની, ભાઈ તમારો ગુરુ કોણ? તો તું આ સાસરીએ ગઈ નથી ને તું સાસરીની વાત ભાઈ કેમ કરે છો? હમણાં જઈને મેં અટકાવીને કીધું માઇક હાથમાં લઈને મેં કીધું તમે સાસરિયાની વાત કરો, ગયા ભાઈ સાસરીએ લગ્ન થયા? તારે કે ના ના, તો સાસરિયાની વાત તો પરણેલી હોય એ જાણે, કુંવારીને શું છે પિયોનો વિયોગ? તો આ તો આપણે જે બેઠ્યું છે એ આપણી વર્તી પરણેલી છે બાપુ, આમાં કુંવારી એક કે નથી. એટલે આ વર્તી જ્યાં સુધી કુંવારી છે ને એને વાત કરવાનો અધિકાર નથી. તો આ બધું કુંવારીયું જ આવી ગયું છે ને, અને વાત કરે સાસરિયાની, અને ઓલી પરણી ગઈ તો એમ કહે કે હવે મને આ જગતની બીક નથી હો. કેમ?
કે છોડી રે પિયરિયું મારે જાવું રે સાસરીએ, સાસરીએ. ક્યાં? આ સદગુરુના દેશમાં. આ એ મારે શરમ મને શ્યાની રે, મને આ બોલાવે સતગુરુ જ્ઞાની. અમને તો એમ કહે આવડા તો ઓલા પરાગજી ઓલા દાસભાઈ કહેતા આ બે ઉપડ્યા છો ભજનમાં ક્યાંક કે હવે તો ઠીંગા ઢોળી કરે, પણ અમે તો ક્યાં જઈએ છીએ? કારણ કે અમારે તો જ્યાં જ્યાં અમારા અમારો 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 ઘરવાળો હોય ને અમારે જવું ને, અમે તેની નાર જઈએ. અમારે તો અમારો ઘરવાળો ગમે ને ગયો હોય ને ગોતતું ગોતતું જવું જોઈએ. હવે એમાં શરમ મને છે નહીં. હવે આ આ ભક્તિરૂપી છોકરો આને ત્યારે ધાવણો થાય છે.
હીરા હિરણમાં ઓળાય માથે.
આ હિરલા એરણમાં એ બોળાય માથે પડે ઘણ કે રાઘાવ, આ ફૂટે ઈ તો ફટકિયા કેવાય, આ ખરાની તો ખરે ખબર્યું થાય. એ આવી જાવને એ જેસલ રાય, આપણે હવે આ પ્રેમ થકી, પ્રેમ સિવાય નહીં મેળ પડે. પ્રેમ તો પહેલો જ હોય છે. વાલો મારો પ્રેમ થઈ ગયો રાજી, પ્રેમ સિવાય નહીં મેળ પડે. ભાવ લઈને ભેગું થાય. આ ડુંગળી હો હમણાં ભલે થાય, પણ પાંચસો ભાવ જ કેટલું થઈ જાય. બાકી વીસ રૂપિયા હોય ને જો ભાવ ન આવે, ખટરો હોય તો કાંઈ ન આવે. આ હિરલા એરણમાં એ બોરાય માથે પડે ઘણ કે રાઘા, આ ફૂટે ઈ તો ફટકિયા કેવાય, આ ખરાની તો ખરે ખબર્યું થાય. એ આવો આવો એ જેસલ રાય, આપણે એ પ્રેમ થકીને મળી રે જી. આવા પૂરા સંત હોય ન્યા એ મળી રે જી. હવે આ હિરલાની બાહિક વાત કરી છે, પણ આ હિરલા એટલે આ સદગુરુના બાળને કીધા છે. છેલ્લે સુધી જેમ છે એમ ગમે એવા ઘરના ઘા પડે, વેણ કે વેણ આ ખમી અને પાર ઉતરવાનું છે. અને ખરેખર બાજરો આ વાવીને તો એ ખળામાં બાજરો જ આવશે. ઘઉં વાવ્યા છે તો ખળામાં ઘઉં આવશે, અને ગોંદરો વાવ્યા છે તો ગોંદરો ખળામાં આવશે. જે ગઢપણ છે એ એક જાતનું ખળું છે. જેવું તમે વાવેલું હશે એ વસ્તુ ખરેખર આવશે. આવો સંત મત છે. પણ સાંગોપાંગ એક જ દારૂ ધીરે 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 હાલ્યું જવાનું છે. હવે કડી આપો બાપુ, આ તો બહુ કાંઈ ગાતો નથી ભજન, તો નામાચરણ વાળીએ.
હવા
કોથળીયું
કોથળિયું ભરાય. આ સવા લાખ કોથળિયું ભરાય નર ગાંધીડો કહેવાય.
ગાંધી
પછી.
નાગડીઓ રાખી તે હવા લાખ કોથળીયું.